આજે અમે આવી પહોંચ્યા છે અમરાઈવાડી પાસે આવેલા નીલકંઠ મહાદેવને પાસે. ત્યાં ઘણી આજે શ્રાવણ માસનો સોમવતી અમાવસ, શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ. તમે જોઈ શકો છો કે અહીંયા એક અનોખી મહિમા છે. તો આપણે વાત કરીએ બહેનો સાથે. બેન, તમારું નામ જણાવશો?
મારું નામ દેવબેન અર્જણભાઈ પરમાર. અમે દર શ્રાવણ મહિનામાં અહીંયા આવી છીએ અને ભંડારો રાખે છે અને સભ્ય 25 મંડળ આવી છે.
25 મંડળ,
25 મંડળ આવી છે.
આશરે આ મંડળમાં કેટલી બહેનો હશે?
અત્યારે તો બધા પ્રસાદ લઈને જતા રહ્યા. ઓછામાં ઓછા 50-60 હશે.
50-60 બહેનો. એટલે 50-60 બહેનો એક સાથે ભક્તિભાવન કરે છે અને ધૂનમાં રંગાય છે.
નાસ્તો આપે છે, જમવાનું.
આપણે કેટલા કલાક અહીંયા ભજન કરો છો?
અમે 10 વાગે આવ્યા છીએ. અત્યારે 1:30 વાગ્યો ને, 10 વાગે આવ્યા. હવે 2 કલાક હજી બેસશું, હજી બેસશું.
2 કલાક હજુ. એટલે આજે શ્રાવણ મહિનો છેલ્લો દિવસ, એટલે ભક્તિમય દિવસ.
છેલ્લો દિવસ. હા, અમે આઠમના દાડે આવ્યા હતા, આટલા આટલા પાણીમાં અહીંયા ગાડી.
ઓહો, જ્યાં વરસાદમાં પાણી ભરાઈ ગયું હતું
આઠમના દિવસે અમે આવ્યા હતા 25 બૈરા. આઠમના દાડે અમે આવ્યા હતા, 25 બૈરા હતા. મેં આટલા આટલા પાણીમાં 6 વાગે ઘરે ગયા, 10 વાગે આવ્યા હતા. તો
ભક્તિ જે માણસને પોતાના કર્મોનું ફળ આપે છે. તમે જોયું, આ બેને કીધું કે આઠમના દિવસે જ્યાં લોકો પાસે પાણી ભરાઈ ગયા હતા, ખાવા માટે પણ નહોતું, એવી તકલીફમાં લોકો જીવી રહ્યા હતા અને આ બેન આઠમના દિવસે પાણી ભરાઈ ગયું હતું છતાંય અહીંયા એ લોકો ભજન માટે આવ્યા હતા. તમે જણાવશો બેન કઈ?
દર શ્રાવણ માસે આવી છે.
દર શ્રાવણ માસમાં તમે અહીંયા આવો છો. તમે કઈ જણાવશો બેન?
બોલો જસબેન, મણિબેન બોલ ને બોલ.
બા કઈ બોલશો તમે?
હા બોલ.
હા, દર શ્રાવણ માસે અહીંયા અમે આવીએ છીએ. બધાય 50 બહેનો છીએ, અમારું સખી મંડળ છે. દર શ્રાવણ મહિનામાં અહીંયા આવીને ધૂન ગાઈએ છીએ અમે.
આ બેન ના બોલ.
બીજું કોઈ જણાવશે બા? તમે જણાવશો તમારું નામ બા?
મણિબેન નારાયણભાઈ વોરા.
કઈ જણાવશો બા તમારા વિચાર?
હા, મને ભજન ગાવાનો બહુ શોખ.
ભજન એકાદ ભજન સંભળાઈ દો તો,
હે, અત્યારે
બે લીટી સંભળાઈ દો તો.
બે અમે બહુ.
કઈ ભજન સંભળાવો? કે શકુતર રંગમાં રંગાય ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
વાહ, ખૂબ સરસ. તમે જોયું કે બહેનો અહીંયા ભક્તિમાં રંગાઈ ગયા છે. દર સોમવારે એ લોકો અહીંયા આવે છે. શ્રાવણ માસમાં ખાસ, જેમ ભાઈએ જણાવ્યું અમને કે દર શ્રાવણ માસના છેલ્લા દિવસે અહીંયા પ્રસાદ આપવામાં આવે છે, ખીચડી આપવામાં આવે છે. શિવરાત્રિના દિવસે પણ અહીંયા પૂજા પાઠને ભજનો રાખવામાં આવે છે. તો ચાલો આપણે વાત કરીએ બાપુ સાથે. બાપુ, આપનું નામ જણાવશો?
मेरा नाम राजेंद्र गिरी महाराज है, पंचदश नाम जूना अखाड़ा से। हमारे गुरु श्री गर्गाचार्य पीठाधीश्वर जगत गुरु महेंद्रानंद गिरी जी महाराज, पंचदश नाम जूना अखाड़ा।
और आज ये श्रावण मास का पवित्र जो सोमवार है, इसे सोमवती अमावस भी कहा जाता है। और इस पर्वत पर सभी सखी मंडल के अलग अलग नगरों से इधर आके भजन कीर्तन करते हैं और प्रसाद का लाभ लेते हैं। और बाकी बहुत सारे भक्त भी शिव पूजन करने आते हैं इधर, और ये हम कई सालों से इधर करते आए हैं।
यानी कि जो आज की युवा पीढ़ी है जो अपने लक्ष्य से भटक जाती है, व्यसन के लाइन पर चली जाती है, उसके बारे में आप क्या कहना चाहते हो?
हाँ, उसके लिए भक्ति का मार्ग सरल है, क्योंकि अभी बहुत सारे लोग ऐसे जो व्यसन में भटक गए, कोई इधर उधर, कोई डिप्रेशन में आ जाते, जरा सा टेंशन आने पर वो कुछ ना कुछ गलत पग भरते हैं।
रास्ते आजमा लेते हैं,
हाँ, तो उसके लिए भक्ति का मार्ग सही है। उनको खाली एक दिशा दिखाने की ज़रूरत होती है, जिससे उसका जीवन अच्छा हो जाता है। और ऐसे कई कई लोग हैं ऐसे कि जैसे वो रास्ते से भटक गए होते हैं, उनको मालूम नहीं होता है हमको क्या करना है, खाली ज़रा सा उनको सही रास्ता दिखाने का है।
क्या करना है,
बाकी।
यानी कि सही मार्गदर्शन की जरूरत है उन्हें। आज की युवा पीढ़ी को सही, जैसा बापू हमें ने बताया कि उन्हें सही अगर मार्गदर्शन दिया जाए तो कोई भी युवान अपने लक्ष्य से भटकेगा नहीं और सही रास्ते पे ला सकते हैं। शुक्रिया बापू हमसे बात करने के लिए। જય ગિરનાર.
હું કમલેશ મારું છે, પેશેથી હું વકીલ છું અને બાપુનો પરમ ભક્ત છું. પાસે
વકીલ ને ભક્ત કેવું સમન્વય કહેવાય કે વકીલ અને ભક્તિનો આપણે જાણીએ છીએ સૌ કોઈ ભક્તિ કરે છે, પણ જેમ ભાઈએ જણાવ્યું કે પોતે વકીલ છે પણ એ બાપુના ભક્ત પણ છે, એમના વિશે કંઈ જણાવશો?
રાજેન્દ્રગીરી બાપુ વિશે તો કેવું બહુ અદ્ભુત મહિના છે. એમની પાસે બેસી એટલે બહુ આત્મીયતા રીતે મહિમાનો સમજાવે છે અને એમની સાથે પોતાનો અંગત રીતે સમન્વય છે.
અચ્છા, આ બાપુ અહીંયા જ રહે છે?
હા, બાપુ અહીંયા જ રહે છે. બાપુના આશ્રમ આશરે 13થી 14 વર્ષ થયા અને જ્યારથી બાપુએ ભેખ ધારણ કરી લીધો છે ત્યારથી ભજન અને કીર્તન અને ભોજન આ ત્રણેયનો સમન્વય છે અને બાપુના આશ્રમમાં આવીએ એટલે સુખ અને શાંતિ મળે છે.
અચ્છા, આ આશ્રમની સ્થાપના ક્યારે કરવામાં આવી?
આશ્રમની સ્થાપના આશરે 2010થી 2012ની વચ્ચે કરવામાં આવી. નીલકંઠ મહાદેવ સ્વયંભૂ છે અને એમને આશરે બાપુનો આદેશ થયેલો છે અને બાપુએ ભેખ ધારણ કરેલો છે.
આપનું નામ જણાવશો ભાઈ?
મુકેશભાઈ.
બાપુ વિશે કંઈ જણાવશો તમારા વિચાર?
બસ એટલું જ હું કહીશ કે બાપુ જોડે હું તેના દિલથી જોડાયેલો છું.
અચ્છા, અહીંયા જે બહેનો આવે છે એ હર સોમવારે આવે છે અહીંયા?
હા, બહેનો હર સોમવારે બી આવે અને બીજના દિવસે પણ આવે અને ભજન કીર્તન થાય અને નાસ્તો, ચા પાણી જે અમારાથી યથાશક્તિ હોય એ અમે એમને કરીએ છીએ, પ્રસાદ આપીએ છીએ.
દાદા, આપનું નામ જણાવશો?
હા.
અમે અમરાઈવાડી જે વડેશ્વર મહાદેવ છે ને, બધા ત્યાંથી આવીએ, નજીક જ છે. આ બધું ભક્તિ મંડળ છે ત્યાંનું. એટલે અમે દર સોમવાર તો આવીએ છીએ. વચ્ચે જ્યારે બાપુ બોલાવે, રાજેન્દ્રગીરી બાપુ, ત્યારે પણ આવીએ છીએ. અમે બધા ભજન ગાઈએ. હું ક્યારેક ગાઉં છું, એવું કંઈ નથી. ભજન ગાઈ.
તો સંભળાઈ દો એક લાઈન.
હેજી રામને ભજી લે, તું તો પ્રભુને સમરી લે, કોણ જાણે રે કલકી આ જીવને ખબર નથી રે પલકી, એ મૂરખ બાત કરે છે કલકી. એકલી.
ખૂબ સરસ, ખૂબ સરસ. તમે જોયું કે ભક્તિમાં આજે સોમવતી અમાવસ એટલે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, કેવો સમન્વય કહેવાય કે શ્રાવણ મહિનો પૂરો થાય છે અને એ પછી સોમવાર એટલે કે સોમવતી અમાવસ. તમે ભક્તિમાં જોયું ઘણા બધા લોકો અહીંયા આવેલા છે બાપુના દર્શન માટે, ભજન કીર્તન માટે. આવી જ અવનવી વાતો માટે જોડાયેલા રહેજો અમારી સાથે. Maro Awaz news channel, Rashmika Chaudhary, અમદાવાદથી.